નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે મિત્રો આજનું તમારા એક નવા વિડીયો સાથે. તો આજે આપણે જે ભાદરવો મહિનો ચાલી રહ્યો છે તેના વિશેની માહિતી મેળવશું કે ભાદરવા મહિના દરમિયાન શું ખાવું જોઈએ અને શું ન ખાવું જોઈએ. તો એવી અગિયાર વસ્તુ છે જે આપણે ભાદરવા મહિના દરમિયાન બિલકુલ પણ ન ખાવી જોઈએ. તો આની વિસ્તૃત માહિતી આપણે આગળના વિડીયોમાં જાણીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. ભાદરવા મહિનામાં ભૂલથી પણ ન ખાવો આ અગિયાર વસ્તુઓ. સ્વાસ્થ્ય સાથે બની શકે છે આ વસ્તુઓ ઝેર. મિત્રો, હવે ભાદ્રપદનો મહિનો શરૂ થયો છે. શાસ્ત્રોમાં ભાદ્રપદને શુભ ગણવામાં આવ્યું છે. આમાં સારો પરિણામ આપે છે. ખાસ કરીને ઉપવાસના નિયમો અને ભક્તિની માન્યતા મુજબ ભાદ્રપદનો મહિનો ચાતુર્માસના બીજા મહિના તરીકે ઓળખાય છે. ભાદ્રપદના મહિનામાં ઘણા ધાર્મિક તહેવારો છે, જેમાં ગણેશોત્સવ સૌથી મહત્વપૂર્ણ છે. મિત્રો, ભારતમાં આપણી ખાવાની ટેવ મોટા ભાગે મોસમી ઉત્પાદનો પર આધારિત છે. તેથી શરીરને ફિટ રાખવા માટે આયુર્વેદ અનુસાર સમયાંતરે ફેરફાર કરવા જોઈએ. જ્યારે હવામાન બદલાય છે ત્યારે તેને વાતપિત્ત અને કફની રચનાના આધારે તેને આપણે વ્યાખ્યાયિત કરવામાં આવે છે. મિત્રો, વિડીયો અંત સુધી નિહાળતા રહેજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ પણ ભૂલશો નહીં. આ મહિને કઈ વસ્તુઓ ખાવી જોઈએ, કઈ વસ્તુઓથી બચવું જોઈએ, ચાલો જાણીએ. અને એ પણ જાણીએ કે આ માસમાં શું કરવું જોઈએ અને પૂર્ણ કરવું જોઈએ. તેથી મિત્રો, વિડીયોને અંત સુધી જુઓ. આયુર્વેદની પરંપરાગત ચિકિત્સા પદ્ધતિ મુજબ આપણે ભાદરવા મહિનામાં પાનવાળી શાકભાજી બિલકુલ પણ ન ખાવી જોઈએ, તેને આપણે ખાવાનું ટાળવું જોઈએ. આ મહિનામાં પિત્ત અને એકઠું તવા લાગે છે. વરસાદ માટે લીલા પાંદડાવાળા શાકભાજીમાં બેક્ટેરિયાનો ખૂબ જ ભય રહે છે, તેથી તેને ખાવું એ સ્વાસ્થ્ય માટે હાનિકારક બની શકે છે. તમારે દહીં ખાવાનું પણ ટાળવું જોઈએ. આયુર્વેદનું માનવું એવું છે કે ભાદરવા મહિનામાં તમારે દહીં, શહેદ, કોઈ પણ ખારી વસ્તુઓથી બચવું જોઈએ, કારણ કે આ તે સમય છે જે ચપટીપણું વધારે છે અને સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ થાય છે.
આધુનિક તબીબી વિજ્ઞાન અનુસાર વરસાદની મોસમમાં જમીનમાં મોટા ભાગના કીડાઓ સપાટી પર આવે છે અને કેટલીકવાર તેમની એ હાજરી એ માનવ માટે ઝેરી સાબિત થઈ જાય છે. ભાદરવા માસ દરમિયાન ઢોસા, ઈડલી અથવા ઢોકળા વગેરે સહિતની વસ્તુઓ જે આથો ધરાવતી હોય તેને ખાશો નહીં, કારણ કે તે ઝડપથી બગડવાનો ભય લાગે છે. ભાદરવા મહિનામાં છાશ, દહીં અને તેનાથી બનેલી વસ્તુઓ ખાવાથી અપચા થઈ જાય છે. બીમારીઓ અને બોલવામાં તકલીફ થવાની સંભાવના પણ વધી જાય છે. ભાદરવા મહિનામાં મધનું સેવન ન કરવું જોઈએ. ભાદરવા મહિનામાં ડુંગળી, લસણ અને મસાલેદાર વસ્તુ પણ ન ખાવી જોઈએ. નંબર ભાદ્ર મહિનામાં માછલી, માંસ અને દારૂનું સેવન એ વર્જિત છે, તેને ટાળવું જ જોઈએ. ભાદ્રપદ મહિનામાં એટલે કે ભાદરવા મહિનામાં નારિયેળ તેલનું સેવન ન કરવું જોઈએ. આ મહિનામાં તલના તેલનું સેવન કરવું જોઈએ, તેનાથી રોગ થઈ શકે છે. આવો મિત્રો, હવે જાણીએ ભાદરવા મહિનામાં શું ખાવું જોઈએ. ભાદરવા મહિનામાં શારીરિક અને બૌદ્ધિક શુદ્ધિ માટે માત્ર શાકાહારી ખોરાક લેવો જોઈએ. તેને સ્વાસ્થ્ય માટે ખૂબ જ સારું પણ માનવામાં આવે છે. ગાયનું દૂધ, ગાયનું ઘી અને ગાયના દૂધમાંથી બનેલી અન્ય વસ્તુઓનું સેવન કરવું જોઈએ. એવું માનવામાં આવે છે કે દૂધ પીવાથી વંશ શક્તિ વધે છે. ભાદ્રપદમાં ભગવાન શ્રી કૃષ્ણને તુલસીની ડાળ ચડાવો અને તુલસીની ડાળના સેવન કરો, એટલે કે તુલસીના દાળના પાણીનું સેવન કરો. ભાદરવા મહિનામાં માખણનું સેવન કરવું જોઈએ, તેનાથી આપણું આયુષ્ય વધે છે. આવો મિત્રો, હવે જાણીએ આ મહિનામાં શું ન કરવું જોઈએ તે જાણીએ. શરીરની શુદ્ધિ અને વૃદ્ધિ બંને માટે દિવસમાં માત્ર આપણે એક જ વખત ભોજન હંમેશા લેવું જોઈએ. આ મહિનામાં વ્યક્તિએ તમામ સુખ સુવિધાઓનો ત્યાગ કરવો જોઈએ અને પલંગ પર સૂવાનું પણ બંધ કરી દેવું જોઈએ અને જમીન પર ચટાઈ પાથરીને જ આપણે હંમેશા સૂવું જોઈએ.
નંબર ત્રણ, અસત્ય બોલવું, કડવું બોલવું, વિશ્વાસ સાથે બોલવું, વિશ્વાસઘાત કરવો, ઈર્ષ્યા કરવી, ક્રોધ કરવો, આ બધાનો ત્યાગ કરવો જોઈએ. હંમેશા આપણે કોઈ લોકોની ઈર્ષ્યા અને તેમના પર ક્યારે પણ ક્રોધ ન કરવો જોઈએ. નંબર ચાર, આ માસમાં કોઈ પણ પ્રકારનું શુભ કાર્ય પણ હંમેશા ન કરવું જોઈએ. નંબર પાંચ, આ સમયે શારીરિક સંબંધો ટાળવા જોઈએ. મિત્રો, હવે આ મહિને શું કરવું જોઈએ તેના વિશે થોડું જાણીએ. આ મહિનામાં તમારે ભગવાન વિષ્ણુ, શ્રી કૃષ્ણ, ગણેશજી, માતા પાર્વતી અને શિવજીનું ધ્યાન કરવું જોઈએ. આમ કરવાથી તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે. ભાદરવા મહિનામાં પવિત્ર નદીમાં સ્નાન કરવું જોઈએ, જેથી આપણી આળસ દૂર થઈ શકે. આળસ દૂર કરવા માટે આ મહિનામાં આપણે ઠંડા પાણીથી આપણે નદીઓની અંદર સ્નાન કરવું જોઈએ. તો મિત્રો, આજનો આ ભાદરવા મહિનાનો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને અમારી યુટ્યુબ ચેનલ દર્શ સ્ટોરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને અમારા વિડીયોની તમામ નવી નવી મહત્ત્વની બાબતો વિશેની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતી રહે અને તમે આ વિડીયોને સૌથી પહેલાં નિહાળવા માટે સક્ષમ રહો. ધન્યવાદ, ફરી મળીશું.